શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો પચીસમો શ્લોક સમજીશું. દૈવમેવાપરે યજ્ઞમ યોગિનઃ પર્યુપાસતે, બ્રહ્માગ્નાવપરે યજ્ઞમ યજ્ઞેનૈવોપવ્યુહતિ. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક બ્રહ્મ બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. અગાઉ વર્ણવ્યું છે તેમ મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ રહીને પોતાના કર્તવ્યો કરવામાં પરોવાયેલો રહે છે તે પૂર્ણ યોગી છે. પરંતુ એવા મનુષ્યો પણ છે કે જેઓ દેવોને પૂજવા માટે આવા જ યજ્ઞો કરે છે અને બીજા કેટલાક મનુષ્ય પરમબ્રહ્મ અથવા પરમેશ્વરમાં નિરાકાર સ્વરૂપને યજ્ઞો અર્પણ કરે છે. એટલે વિભિન્ન શ્રેણી પ્રમાણે યજ્ઞના વિભિન્ન પ્રકારો હોય છે. વિભિન્ન યજ્ઞકર્તાઓ દ્વારા કરાતા યજ્ઞોની આ શ્રેણીઓ એ માત્ર બાહ્ય વર્ગીકરણ છે. વસ્તુતઃ યજ્ઞનો અર્થ પરમેશ્વર વિષ્ણુને પ્રસન્ન કરવાનો એવો થાય છે અને વિષ્ણુ યજ્ઞ નામથી જ પણ સુપ્રસિદ્ધ છે. વિભિન્ન પ્રકારના યજ્ઞોના બે મુખ્ય વિભાગ થઈ શકે છે: દુન્યવી સંપત્તિ માટેના યજ્ઞ અને દિવ્ય જ્ઞાન માટે કરવામાં આવતો યજ્ઞ. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય પરમેશ્વરના સંતોષ માટે તેમની સર્વ ભૌતિક સંપત્તિ તેમને અર્પણ કરે છે, જ્યારે ક્ષણિક ભૌતિક સુખની આકાંક્ષા રાખનારા બીજા લોકો ઇન્દ્ર, સૂર્યદેવ જેવા દેવોને સંતુષ્ટ કરવા તેમની સંપત્તિની આહુતિ આપે છે. પરંતુ નિર્વિશેષવાદી એવા અન્ય લોકો નિરાકાર બ્રહ્મમાં વિલીન થઈને પોતાની વ્યક્તિત્વનું બલિદાન આપે છે. દેવો એવા શક્તિસંપન્ન જીવાત્માઓ છે કે જેમણે બ્રહ્માંડની ઉષ્ણતા આપવા, જળ આપવા તથા પ્રકાશિત કરવા જેવા ભૌતિક કાર્યોની વ્યવસ્થા તથા સંભાળ રાખવા પરમેશ્વરે નિયુક્ત કર્યા છે. જે લોકો દુન્યવી લાભ મેળવવા ઈચ્છે છે તેઓ વૈદિક વિધિ પ્રમાણે વિધિ યજ્ઞો કરીને દેવોને પૂજે છે. તેઓ બૃહદીશ્વરવાદી અથવા અનેક ઈશ્વરોમાં વિશ્વાસ ધરાવનારા કહેવાય છે. પરંતુ જે લોકો પરમબ્રહ્મને નિર્ગુણ સ્વરૂપે જ ભજે છે, દેવોના રૂપોને અસ્થાયી માને છે, તેઓ પોતાના વ્યક્તિત્વરૂપ પરમ બ્રહ્મરૂપી અગ્નિમાં આહુતિ આપી દે છે અને એ રીતે પરમેશ્વરના વ્યક્તિત્વમાં વિલીન થઈને પોતાના વ્યક્તિત્વ અસ્તિત્વનો અંત આણે છે. આવા નિર્વિશેષવાદીઓ પરમેશ્વરની દિવ્ય પ્રકૃતિને સમજવા માટે તાત્વિક ચિંતનમાં પોતાના સમયનો ભોગ આપે છે. બીજા શબ્દમાં, સકામ કર્મીજનો ભૌતિક સુખ માટે પોતાની ભૌતિક સંપત્તિની આહુતિ આપે છે, જ્યારે નિર્વિશેષવાદીઓ પરમેશ્વરના અસ્તિત્વમાં વિલીન થવા માટે પોતાની ભૌતિક સંજ્ઞાઓનો ભોગ આપે છે. નિર્વિશેષવાદી માટે યજ્ઞાગ્નિ જ પરમબ્રહ્મ છે, જેમાં આત્મસ્વરૂપનો વિલય એ જ આહુતિ છે. પરંતુ અર્જુન સમાન કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય કૃષ્ણના સંતોષ માટે સર્વસ્વનો ભોગ આપે છે અને એ જ રીતે તેની સર્વ સંપત્તિ તેમજ તેનું આત્મસ્વરૂપ પણ કૃષ્ણ પ્રત્યર્થ અર્પણ કરે છે. આમ તે પરમયોગી છે, છતાં તે પોતાનું વ્યક્તિગત અસ્તિત્વ ગુમાવવા દેતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.